તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યાર લગીન તમે સાહેબ ઘણા બધા વિડીયો જોયા હશે, હું પોતે જાણું છું. પણ સાહેબ, આજે તમને એક એવો વિડીયો બતાવવાનો છું જેમાં ખરેખર મોનાલિસાએ હવે દુનિયા હલાવી નાખી હોય એવું લાગી રહ્યું છે. આટલા દિવસ સુધી આપણે સાહેબ જોયું છે કે મોનાલિસા નાચી છે કે ગમે એમ કર્યું હોય, પણ સાહેબ હવે ખરેખર ચપટી મારીને કહીએ તો ભાઈ મોનાલિસાએ હવે ખરેખર દુનિયા હલાવી નાખી હોય એવું લાગી રહ્યું છે. કેમ કે સાહેબ એક પછી એક બધાના ફોનમાં મોનાલિસા, મોનાલિસા ને મોનાલિસા. સાહેબ આપણે જ્યાં લગીન જઈએ, કૂવા ઉપર જઈએ તોય મોનાલિસાનું હાલે, બજારમાં જઈએ તોય મોનાલિસાનું હાલે. સાહેબ આપણે જ્યાં લગીન જઈએ ને ત્યાં લગીન બસ મોનાલિસાનું જ હાલે છે ભાઈ. તો આખરે હવે મોનાલિસાએ શું કર્યું છે એ સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે તમને પોતાને ખબર પડી જશે કે ના સાહેબ મોનાલિસા તો મોનાલિસા છે હો ભાઈ. હા, કેમ કે એની આંખો જોઈને ભાઈ ભલભલા લોકોને પ્રેમ થઈ જાય, એ મોનાલિસા છે. અને આ મોનાલિસાને જોઈને મિત્રો ભલભલા લોકો ધ્રુજી ગયા છે અને એમ વિચારી રહ્યા છે કે સાહેબ ખરેખર આ મોનાલિસાને આપણે હોમાંથી હો ગુણ આપવા જોઈએ. હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈ દિલથી વિડીયોને લાઇક કરજો. અને ખરેખર આપણા મોનાલિસા ભાભીનો વિડીયો તમને કેવો લાગે છે એ તમારે કોમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે, કેમ કે તમારે કોમેન્ટ તો કરવી પડશે સાહેબ, કોમેન્ટ નહીં કરો તો પછી મજા નહીં આવે. હવે સૌથી પહેલાં સાહેબ તમને ધબધબાટી મચાવી નાખે એવો વિડીયો બતાવવાનો છું, કેમ કે માર્કેટની અંદર અત્યારે આ વિડીયો બહુ હાલી રહ્યો છે ભાઈ, લાખોને પણ કરોડો લોકો આ વિડીયોને પસંદ કરી ચૂક્યા છે. તો આખરે તો આ વિડીયોમાં કેવું સચ્ચાઈ છે ને આ વિડીયોમાં કેવું નાચી રહી છે બેન, એ જ આપણે જોવું ખૂબ જ મહત્ત્વનું છે. તો વધારે વાર્તા નહીં કરું સાહેબ, વધારે વાર્તા નહીં કરું. સૌથી પહેલાં તમારી આંખોથી તમે આ વિડીયો જોઈ લો અને બે કાનોથી બહુ સારી રીતે સાંભળજો ભાઈ હો. તો વિડીયો જોઈ લો પહેલાં.
ભીનમાળ જોયા ને ઝાલોર જોઈ વળ્યા, ભીનમાળ જોયા ને ઝાલોર જોઈ વળ્યા, એક ના જોયો બનાવાળો દેશ રે સાચો રે.